જય સુરાપુરા દાદા, જય વસરામ બાપા, જય વિકા બાપા. મિત્રો, જણાવવાનું કે કાલે 17 તારીખની મિટિંગમાં જે લોકો આવ્યા એને ખૂબ ખૂબ આભાર. દૂરથી આવ્યા, નજીકથી આવ્યા. ગઈકાલે કણેઠા બાબતે ઘણું દાન મળ્યું છે. દાન વિશે વધારે વાત કરું તો ક્યાંક ને ક્યાંક એક વર્કઆઉટ ચાલે છે કે આપણે કેટલા લોકો થશે અલગ અલગ એરિયામાંથી. તો 3.25 દિવસ છે, 6, 7 ને 8 તારીખ. તો સવારના નાસ્તાનું દાન કોઈ આપી શકે, બપોરનું જમણવાર કોઈ આપી શકે, સાંજનું જમવાનું પણ કોઈ આપી શકે, અથવા આખા દિવસનું કોઈ આપી શકે, ગ્રુપમાં આપી શકાય, કુટુંબ તરફથી આપી શકાય, એક ગામના માંડવીયા પરમાર તરફથી આપી શકાય, મોટામાં મોટું દાન આપી શકાય, આખા દિવસનું આપી શકાય. પ્લસ કલાકાર આપણે તેડાવવાના છે, કલાકારના એ દાતા બની શકાય કે કલાકારનો 10 જણા થઈને અમે ખર્ચો બધો સંભાળી લઈએ છીએ. આ સિવાય બીજા નવા નવા જે આઈડિયા આવશે એ બી તમારી સામે રાખશું. પણ વર્કઆઉટ એ જ ચાલે છે કે કેટલા વ્યક્તિઓ આવી શકે, જમવાનો એક ટાઈમનો ખર્ચ અંદાજિત કેટલો થાય, તો દાનની રકમ ફિક્સ કરી શકાય. બીજા નંબરમાં મિત્રો, આ આટલા વર્ષ જૂનું આજે ખાંભીને આ બધું મળ્યું છે, તો કમસે કમ કંઈ નહીં તો તમે ત્યાં આવવાની કોશિશ કરો તો પણ દાન જ સમજવામાં આવશે. જગ્યા પર આવો.